નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના ખૂંધ ગામમાં જુગારની મહેફિલ જામી હોવાની બાતમી પોલીસને મળી હતી. જે બાતમીના આધારે પોલીસે રેડ કરતા જુગાર રમતા જુગારીઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. પોલીસના દરોડા દરમિયાન જુગાર રમતા સંજય કોળી પટેલ, હિરલ પટેલ, સુરેશ હળપતિ તેમજ આલીપોર ગામના સરપંચ નરેશ નાયકા પટેલની પોલીસે ધરપકડ કરી હતી. પોલીસે રોકડ રૂપિયા, મોબાઈલ અને મોટરસાયકલ મળી કુલ રૂપિયા 95,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસના દરોડા પડતા જ વિજય જોમઘાડે અને ઉત્તમ પટેલ ભાગી ગયા હતા. પોલીસે આ બંને આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. આ સાથે જ વોન્ટેડ આરોપીઓની ધરપકડ માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈકાલે ચીખલી પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના લલિતભાઈ અને ગણપતભાઈ નાઓને બાતમીના આધારે ખૂંધ ગામે તીન પત્તીના જુગાર રમતા હોય એની અંદર ચાર ઈસમોને આશરે 95,000 રૂપિયાની માલપત્તા સાથે જુગાર રમતા પીએસઆઈ કડીવાલા અને ડિસ્ટાફના માણસોએ ઝડપી લીધેલ હતા. જેની અંદર નરેશભાઈ કાંતુભાઈ જે આલીપુરના સરપંચ છે, ઉપરાંત સંજય, હિરલ અને સુરેશ એમ ચાર વ્યક્તિઓની ધરપકડ કરી કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે.